રાજા અને વૃદ્ધ માણસની ઉપદેશક વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. ઠંડીનું વાતાવરણ હતું. સમગ્ર રાજ્યમાં ઠંડીનું મોજું ફરી વળ્યું હતું. તે દિવસે કડકડતી ઠંડીમાં પણ રાજા હંમેશની જેમ પોતાની પ્રજાની હાલત પૂછવા પ્રવાસે નીકળ્યા હતા. મહેલમાં પાછા ફરતાં તેણે મહેલના મુખ્ય દરવાજા પાસે એક વૃદ્ધ માણસને બેઠેલો જોયો. પાતળી ધોતી અને કુર્તો પહેરેલો વૃદ્ધ ઠંડીથી ધ્રુજી રહ્યો હતો. કડકડતી ઠંડીમાં ગરમ વસ્ત્રો વગરના વૃદ્ધને જોઈને રાજાને આશ્ચર્ય થયું. રાજા તેની પાસે ગયો અને પૂછ્યું, તને ઠંડી નથી લાગતી? એવું લાગે છે, પણ મારે શું કરવું જોઈએ? મારી પાસે ગરમ કપડાં નથી. આટલા વર્ષોથી હું ગરમ વસ્ત્રો વિના કડકડતી ઠંડી સહન કરી રહ્યો છું. ભગવાન મને એટલી શક્તિ આપે છે કે હું આટલી ઠંડી સહન કરી શકું અને તેમાં રહી શકું. વૃદ્ધે જવાબ આપ્યો. રાજાને વૃદ્ધ માણસ પર દયા આવી. તેણે તેને કહ્યું, તું અહીં જ રહેજે. હું અંદર જઈને તમારા માટે ગરમ કપડાં મોકલીશ. વૃદ્ધ ખુશ થઈ ગયો. તેણે રાજાનો ખૂબ આભાર માન્યો. વૃદ્ધને ખાતરી આપીને રાજા મહેલની અંદર ગયા. પરંતુ મહેલની અંદર ગયા પછી તે અન્ય કામમાં વ્યસ્ત થઈ ગયો અને વૃદ્ધ માટે ગરમ કપડાં મોકલવાનું ભૂલી ગયો. બીજા દિવસે સવારે એક સૈનિક આવ્યો અને રાજાને જાણ કરી કે મહેલની બહાર એક વૃદ્ધ મૃત હાલતમાં પડેલો છે. તેના મૃતદેહની પાસે જમીન પર એક સંદેશ લખાયેલો છે, જે વૃદ્ધાએ તેના મૃત્યુ પહેલા લખ્યો હતો. સંદેશ હતો, આટલા વર્ષોથી હું પાતળા ધોતા કુર્તા પહેરીને અને કડકડતી ઠંડી સહન કરી રહ્યો હતો, પણ કાલે રાત્રે મને ગરમ કપડાં આપવાના તમારા વચને મારો જીવ લીધો. બોધ: અન્ય લોકો પાસેથી અપેક્ષાઓ આપણને તેમના પર નિર્ભર બનાવે છે, જે ક્યાંક ને ક્યાંક આપણી નબળાઈનું કારણ બની જાય છે. તેથી તમારી અપેક્ષાઓ માટે અન્ય પર નિર્ભર રહેવાને બદલે તમારે તમારી જાતને મજબૂત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.